આણંદના ચીફ ઓફિસરના બદલી બાદ પણ ઠાઠ ન છૂટ્યા. બદલી થતા વ્યક્તિગત સામાન પાલિકાના ટેમ્પોમાં લઈને ગયા. પાલિકાના વાહનમાં સામાન લઈ જતા વિડીયો વાયરલ થયો. વૈશાલીબેન નિનામની દેવગઢ બારિયામાંથી બદલી થઈ છે, ત્યારે જાગૃત નાગરિકે વિડીયો બનાવતા વિવાદ ઉભો થયો. પ્રજાના ટેક્સના નાણાંનો વ્યક્તિગત રીતે ઉપયોગ કરવો કેટલો યોગ્ય છે અને આનો એક બોલતો પુરાવો એક વિડીયો સામે આવ્યો. આણંદના ચીફ ઓફિસરના બદલીના બાદ પણ એમના ઠાઠ ન છૂટ્યા. બદલી થતા વ્યક્તિગત સામાન તેમનો પાલિકાના ટેમ્પોમાં તેઓ લઈને ગયા. પાલિકાના વાહનમાં સામાન લઈ જતો એક વિડીયો સામે આવ્યો છે. વૈશાલીબેન કે જેમની દેવગઢ બારિયામાંથી બદલી થઈ, પરંતુ ત્યારબાદ પણ તેમણે પાલિકાનો સામાન વાપરવાનું છોડ્યું નહીં. એક જાગૃત નાગરિકે આ વિડીયો ઉતાર્યો અને વિડીયો બનાવ્યા બાદ વિવાદ ઉભો થયો. પ્રજાના ટેક્સના નાણાંનો વ્યક્તિગત રીતે આ લોકો ઉપયોગ કરી રહ્યા છે અને આ ઉપયોગ કરવો કેટલો યોગ્ય એ પણ એક સવાલ થઈ રહ્યો છે. તો આણંદના ચીફ ઓફિસરના બદલી થઈ ચૂકી, પરંતુ બદલી બાદ પણ તેમના દ્વારા જે ઉપયોગ કરવામાં આવતી વસ્તુઓ તે છૂટી નહીં. બદલી બાદ પણ એમના ઠાઠ ન છૂટ્યા. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા યશદીપ ગઢવી આપણી સાથે જોડાયા છે. યશદીપ, આણંદના ચીફ ઓફિસરની બદલી થઈ ગઈ તેમ બાદ સરકારી વાહનનો ઉપયોગ કર્યો, ઠાઠ નથી છૂટતા હજુ સુધી.
જી હા રાધા, જે પ્રમાણે આ વિડીયો સામે આવ્યા છે તે વિદ્યાનગરના ચીફ ઓફિસરનો સામાનને લઈ જઈ રહેલા વિદ્યાનગર નગરપાલિકાના ટેમ્પાના વિડીયો છે કે જે વિદ્યાનગરથી અંદાજિત 7-8 દિવસ પહેલા જેમની બદલી થઈ હતી દેવગઢ બારિયા, અને ત્યાં જે છે તેમનો મેડમનો સામાન મૂકવા જતા જે છે તે આ સરકારી વાહનો જે છે પાલિકાના વાહનો તેમાં ઉપયોગ થતો હોવાનું સામે આવ્યું છે. હાલ સમગ્ર મામલે જ્યારે પૂછપરછ કરવામાં આવી છે ત્યારે પાલિકા દ્વારા કહેવામાં આવ્યું છે કે તેમના દ્વારા કોઈ પણ પ્રકારના પૈસા ભરવામાં નથી આવ્યા, પરંતુ જ્યારે સામાન મૂકીને ટેમ્પો પરત આવશે ત્યારબાદ જે છે તે પૈસા તેમના દ્વારા ભરવામાં આવશે. પરંતુ જ્યારે સામાન્ય માણસોને કોઈ સુવિધાની જરૂર પડતી હોય તો પહેલા પૈસા ભરવા માટે પાલિકા દ્વારા જે છે આગ્રહ રાખવામાં આવતો હોય છે. ત્યારે તેમાં આજે ચીફ ઓફિસરની બદલી થયા બાદ તેમને વિશેષ પ્રકારની સેવાઓ આપવા પાછળ કોના જે કહીએ કે આદેશ જે આની પાછળ હતા તે એક મહત્વનો સવાલ બનીને ઉભરી રહ્યો છે. જી રાધા.
જી યશદીપ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો સરકારી ગાડીમાં અધિકારીઓની આ રીતે ખુલ્લેઆમ તેમનો સામાન લઈ ગયા અને સવાલ ઉઠી રહ્યા છે કે ક્યાં સુધી બાબુઓ મનસ્વી રીતે સરકારી વાહનોનો ઉપયોગ કરતા રહેશે. સાથે સવાલ એ પણ છે કે સરકારી ગાડીઓના વ્યક્તિગત ઉપયોગ પર ક્યારે રોક લાગશે? જ્યારે સામાન્ય વ્યક્તિને તમારા કોઈ મદદની જરૂર હોય છે ત્યારે તમે પહેલા પૈસા ઉઘરાવો છો. અને ન્યૂઝરૂમથી લાઈવ આજ મુદ્દે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય. ધર્મેશ, ટેવ પડી ગઈ છે આ બધાને સરકારી વાહનો, સરકારી સવલતોનો ઉપયોગ કરવાની અને બદલી થઈ જાય છે ત્યારબાદ પણ આ છૂટતી નથી.
રાધા, કહી શકાય કે આ નૈતિકતા ઉપર ખાસ ઉચ્ચ અધિકારીઓની એક નૈતિકતાનો એક ફરજ કહેવાય છે, એ અહીંયા દેખાઈ આવે છે કે જાગૃત નાગરિકે જે વિડીયો વાયરલ કર્યો છે એમાં બદલી થઈ ગયેલા ચીફ ઓફિસરનો જો સામાન જો ત્યાં બહાર જતો હોય. આ એક જાગૃત નાગરિકનો જે વિડીયો વાયરલ છે એક સવાલ ઊભા કરે છે, કારણ કે કોઈ પણ અધિકારી, આ નાનો કર્મચારી પણ અત્યારે કોઈ પણ મૂવર્સ એન્ડ પેકર્સને કે ખર્ચો કરીને પોતે આ રીતે સામાનની ટ્રાન્સફર કરતો હોય છે, ત્યારે આ તો ઉચ્ચ અધિકારી હતા અને ઉચ્ચ અધિકારી જ્યારે બદલી થઈ ગયા પછી બીજા સ્થળે જતા હોય તો એમને એ પ્રકારનું એલાઉન્સ પણ મળતું હોય છે, અને ન મળતું હોય તો એ પાલિકા પ્રજાના પૈસાની તિજોરીમાં જે પ્રજા ટેક્સ ભરે છે એના વાહનનો ઉપયોગ કરી અને આ રીતે જે સામાન ટ્રાન્સફર કરી રહ્યા છે એ એક બહુ ચર્ચાની વિષય બન્યો છે. આણંદ હોય કે અન્ય જગ્યા હોય, આણંદ વિદ્યાનગર હોય તો એ, પરંતુ આ મહત્વની વાત છે કે જેને કહી શકાય કે આ પોતાનો જે સામાન ટ્રાન્સફર કરવા માટે અન્ય ટ્રાન્સપોર્ટના ઘણા સાધનો છે, પોતાના સ્વખર્ચે અથવા પોતાનું જે એલાઉન્સ મળતું હોય એમાં કરી શકે, પણ આ જે મહિલા ચીફ ઓફિસર છે એમનો સામાન બીજી જગ્યાએ જ્યાં બદલી થઈ છે, નિયુક્તિ થઈ છે, ત્યાં આ રીતે જઈ રહ્યો છે. જાગૃત નાગરિકે આ સવાલ સર્જ્યા છે અને આ વિડીયો વાયરલ થતા અનેક પ્રશ્નો પણ આમાં ઉદ્ભવે છે. આ મંજૂરી કોણે આપી, કઈ રીતે નગરપાલિકાનું પ્રજાના પૈસાનું આ સાધન બહાર ગયું? જી રાધા,
બિલકુલ, એક બહુ જ સીધો સવાલ થાય છે, જ્યારે સામાન્ય લોકોને કોઈ પણ આવી વસ્તુની જરૂર પડતી હોય સરકારી સવલતોની, ત્યારે શું આટલી સરળતાથી મળી જાય છે જે સરળતાથી આ એક ટેમ્પો મળ્યો છે તમને?
ચોક્કસ એ જ આપને કહું છું કે સૌથી નાનામાં નાનો કર્મચારી પણ અત્યારે પોતે કોઈ ટેમ્પો ભાડે કરે અથવા મૂવર્સ એન્ડ પેકર્સને કહી અને પોતાની નાની એવી નોકરી બદલાય અથવા તો બદલી થાય તો નાનો સરકારી કર્મચારી પણ આ રીતે પોતે કરતો હોય, ત્યારે આ તો એક ઉચ્ચ અધિકારી ચીફ ઓફિસર હતા અને એની જ્યારે બદલી થતી હોય ત્યારે આ ભલામણથી થયું કે કઈ રીતે થયું એ પ્રશ્નો તો સર્જે જ છે. વિડીયો વાયરલ થતા એક નૈતિકતાને કારણે પણ આ એક સ્પષ્ટતા થવી જરૂરી છે, કારણ કે પ્રજાનો પૈસો છે, પાલિકા એટલે પ્રજાના પૈસાની છે અને એના ટેક્સ ભરતા હોય એવા સંજોગોમાં જો ખાનગી પોતાનો સામાન સારવા માટે જો પ્રજાને યા પાલિકાની તિજોરી ઉપર જો ખર્ચનું જોખમ કે વજન આવતું હોય તો એ અયોગ્ય છે અને એટલે જ આ એકદમ ચર્ચાસ્પદ કિસ્સો મધ્ય ગુજરાતમાં અને ખાસ કરીને આણંદ વિદ્યાનગરમાં થઈ રહ્યો છે.
જી ધર્મેશ, બિલકુલ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.